જય જગત, જય દ્વારકાધીશ. આજ રોજ વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે આપ સૌને ટૂંકી નોટિસમાં અહીંયા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરીને બોલાવ્યા. આપ સૌ અહીંયા ઉપસ્થિત છો, આપનો આભાર માનીએ છીએ. મારી સાથે અમારા સિનિયર લીડર, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભત્તુભાઈ છે, અમારા શહેરના પ્રવક્તા ભાઈ વિશાલભાઈ પટેલ. આપણે સૌ જાણીએ છીએ કે આ વડોદરા શહેરમાં જે ગયા મહિને એટલે કે 26, 27 અને 28 ઓગસ્ટ જે વડોદરા શહેર આખું પાણીમાં ડૂબ્યું, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનના પાપે આ વડોદરાની પ્રજાને બહુ જ હેરાનગતિ થઈ અને પ્રજા ત્રાહિમામ થઈ ગઈ.
नहीं बेटा बना। जाओ उधर से फोन से बात करो, मेरे को करा दो। अय्यर के पास जाओ, फिर बात करो।
જ્યારે પ્રજાને જરૂર હતી પ્રશાસનની મદદની, ત્યારે કોઈ સત્તાપક્ષના કે અધિકારીઓ કે ચૂંટાયેલા એમના ભાજપના કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય કે સાંસદ હોય, આ પ્રજાના પડખે પહોંચ્યા નહીં. આ તમામ હકીકતોથી આપણે સૌ વાકેફ છે. આવતીકાલે 26 તારીખ આ વડોદરા શહેર પાણીમાં ડૂબ્યોનો એક મહિનો પૂરો થશે, ત્યારે બહુ દુઃખ અને શરમની વાત એ છે કે જે લોકો સત્તામાં બેઠા છે, જેમના પાપે વડોદરામાં પૂર આવ્યું, આજે એક મહિનો થવા આવ્યો તો પણ આ વડોદરા શહેરના 50% વિસ્તાર એવા છે કે જ્યાં સર્વે થયો નથી કેશડોલ માટેનો અને આર્થિક સહાય પણ આપવામાં આવી નથી. વડોદરામાં જે મામલતદાર કચેરીથી જે 4 ઝોન છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, અને ત્યાંથી જે કામગીરી થાય છે, આજે એમની પાસે પૂરતી ટીમ પણ નથી. જ્યારે શરૂઆત કરવામાં આવી, કોંગ્રેસ પાર્ટીએ રજૂઆત કરી, આપ સૌ જાણો છો કે જ્યારે અમે કલેક્ટર્સની રજૂઆત કરી ત્યાર પછી આ લોકો એક જે કેશડોલના નામે શરૂઆત કરી સર્વેમાં, એમાં પણ પછી જ્યારે અમે જન આક્રોશ રેલી કરી ત્યારબાદ આ લોકોના એમના નેતાઓ આવ્યા અને જે લારી ગલ્લાને દુકાનદારોવાળાને સર્વે કરવાની વાત કરી, તો જે જૂનો સર્વે ચાલતો હતો એ જૂનો સર્વે એની જે કેશડોલ બાકી છે એ ટ્રેઝરીમાં જમા થઈ ગઈ અને આ જે નવો સર્વે ચાલુ કર્યો એમાં પણ હજુ વડોદરા શહેરમાં 50% વિસ્તાર બાકી છે અને એમાં પણ ખાસ કરીને અલગ અલગ વિસ્તારમાં ભેદભાવ થાય છે. વડોદરા શહેરની અલગ અલગ વિસ્તારના અલગ અલગ રહીશો અમને ફોન કરે છે, રોજે જ ફોન આવે છે. આપ સૌ જાણો છો કે 2-3 વોર્ડમાં તો મીડિયાના માધ્યમથી આપ સૌ પણ મારી સાથે આવ્યા હતા અને આપણે જોયું હતું કે બે આજુબાજુની સોસાયટીમાં સર્વે થઈ જાય અને વચ્ચેની સોસાયટી રહી જાય. આજે પણ આ વડોદરા શહેરમાં તમને કહું કે સમા વિસ્તાર, હરણી, આજવા રોડ, સરદાર એસ્ટેટ, વારસિયા, મકરપુરા, તરસાલી, દંતેશ્વર, ફતેગંજ, મુજમહુડા, કલાલી, આ બધી વિસ્તારોમાં આજે પણ એટલી બધી સોસાયટીમાંથી ફોન આવે છે કે સર્વે થયો નથી. આજે ગરીબ વર્ગ હોય કે મધ્યમ વર્ગ હોય કે પૈસાવાળા હોય, કોઈ ઘર એવું બાકી નથી કે જેને આર્થિક નુકસાન નથી થયું. અને આર્થિક નુકસાન તો બધાને લાખોમાં થયું છે, પણ આ લોકો જે કેશડોલ આપવામાં જે કરી રહ્યા છે તો સરકારી કચેરીથી જે કલેક્ટર ઓફિસથી જે આ સર્વે અને કેશડોલનું જે કામગીરી ચાલે છે બહુ જ ધીમી ગતિએ ચાલી રહી છે. મેં આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી, તે છતાં તંત્ર આંખ આડા કાન કરે છે અને જેવી રીતે કામ કરવું જોઈએ, કારણ કે આજે એક મહિનો થવા આવ્યો અને એક મહિનો થયા પછી પણ જો વડોદરાની પ્રજાના સર્વે ના થયો હોય, આજે કેટલીક જગ્યાએ આ લોકો ડોક્યુમેન્ટ્સમાં એવું કહે છે કે ભાઈ તમારામાં આધાર કાર્ડમાં વાંધા છે. હવે ચૂંટણી કાર્ડ છે એ લોકો પાસે જે સોસાયટી છે, આ મુજમહુડામાં છે હનુમાન ટેકરી, ત્યાં આ બધી બહુ જગ્યાથી પ્રોબ્લેમ આવી, કમ્પ્લેન આવી છે. ચૂંટણી કાર્ડ છે એટલે વોટ જોઈએ છે, પણ તમે જ્યારે એને આર્થિક સહાય આપવાની હોય ત્યારે તમે આધાર કાર્ડ, લાઇટ બિલ ને આ બધા વાંધા વચકા કાઢો છો. એટલે અમારી આપના માધ્યમથી પણ તંત્રને રજૂઆત છે કે વડોદરા શહેરની પ્રજાની બહુ પરીક્ષા ના લો. આ પ્રજા તમારા ભ્રષ્ટ શાસનથી થાકી ગઈ અને ઉપરથી ભાજપના નેતા જે ધારાસભ્ય છે, પૂર્વ મેયર, એ તો જાણે બહુ મોટી ધાડ મારી હોય, મીડિયામાં કાલે સ્ટેટમેન્ટ આપે છે કે દબાણો તોડીશું. તો ભાઈ તમે મેયર હતા ત્યારે તમારા હાથ પગ કોઈએ બાંધી દીધા હતા? તમે તો પોતાની જાતને ટેકનોક્રેટ મેયર કેવડાવો છો, તો તમારા હાથ કોઈએ બાંધ્યા હતા? એ ટાઈમમાં તમે અઘોરા મોલની દિવાલનું જે દબાણ હતું તમારા ટાઈમમાં પણ એ મુદ્દો ઉછળ્યો હતો. કેમ તમે અઘોરા મોલના દબાણ ના તોડ્યા? કેમ તમે વિશ્વામિત્રી પર જેટલા દબાણો છે એ ના તોડ્યા? અને આજે તમે જે ડ્રોન કેમેરાથી તમે વડોદરાની પ્રજાને આ લોકોની વાત ઘર નથી ઉતરતી. આ લોકો એવું કહે છે કે 12-13, અરે 12-13 નહીં, 50 જગ્યાઓ છે કે જેમણે દબાણો કર્યા છે, પણ એ દબાણો જે માલે તુજારના દબાણો છે, એ દબાણો જે એમના કોર્પોરેટરોના દબાણો છે, એ દબાણોની એ લોકો વાત નહીં કરે અને બીજા દબાણની વાત કરશે. પ્રજાઓનો મેસેજ આવે છે, જે લોકોના ફોન આવે છે, એ પ્રજાની વાત આપણી સમક્ષ આપણા માધ્યમથી અમે આ લોકોને જણાવી રહ્યા છે. અને દરેક જગ્યાએથી આજે પણ કોર્પોરેશનમાં મોરચો આવ્યો હતો કે ભાઈ કેશ ડોલ નથી મળી, સર્વે નથી થયો. આવું વડોદરા શહેરમાં 50% વિસ્તાર છે, તો ક્યારે પૂરું કરશે? જ્યારે આપણે કોઈ એવી મોટી આફત આવી હોય, અને આ કુદરતી આફત નથી, આ ભાજપ સર્જિત આફત છે, ભ્રષ્ટ શાસન સર્જિત આફત છે, તો આમાં તો તમારી પાસે ટીમ હોવી જોઈએ. આજે ચૂંટણી વખતે આપણે ઇલેક્શન કમિશનના અલગ અલગ અધિકારીઓ બધાના ઘરે ઘરે જઈએ છીએ, ભાજપના નેતાઓ પણ જાય કે વોટર એનું વોટ છે કે નહીં, ચૂંટણી કાર્ડ આવ્યું છે કે નહીં, તો બધાનો ડેટા કલેક્ટર પાસે પણ છે ને કમિશનર પાસે પણ છે. તો આ તંત્ર જો ધારે ને તો તાત્કાલિક જલ્દીમાં જલ્દી લોકોને આર્થિક સહાય પહોંચાડી શકે છે, પરંતુ આ લોકો જાણીઓને મોડું કરી રહ્યા છે અને પ્રજા જે રોષે ભરાઈ છે એ પ્રજાના રોષનો ભોગ પણ આ લોકો બનશે. સાથે મહત્ત્વની વાત એક બીજી કે આપણી વડોદરા શહેરમાં વર્ષોથી નવરાત્રિનો તહેવાર ધામધૂમથી થાય છે. માતાજીની ભક્તિના ગરબા આપણા વડોદરા શહેરમાં ધામધૂમથી શેરી ગરબા હોય કે આ બધા મોટા ગરબા હોય, પરંતુ જ્યારે આ વખતે આવી પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું અને વડોદરાના પ્રજાને આર્થિક નુકસાન થયું છે ત્યારે એક બાજુ સરકાર એ આર્થિક સહાય નામે મજાક કરી રહી છે અને આ જે ગરબા આયોજકો છે, મોટા મોટા ગરબા આયોજકો છે, આ લોકોએ જ્યારે આજે પૂરના વખતે સેવા કરવાની હોય કે એમને ધારો કે બહેનો છે તો બહેનોને તમારે ફ્રી એન્ટ્રી આપવી જોઈએ, એવી અમારી માંગણી છે કે વડોદરાના તમામ મોટાના ગરબા આયોજકો છે એમને જે ફિમેલ પાર્ટિસિપન્ટ હોય એમને ફ્રીમાં એન્ટ્રી આપવી જોઈએ. કેમ કે આ પૂરમાં બધાને આર્થિક નુકસાન થયું છે અને તે છતાં જો તમે એમાં પણ ધંધાકીય ગરબાવાળા, આપણે દર વર્ષે લોકો ગરબા કરે છે, દર વર્ષે નફો કમાય છે, તમે એક વર્ષ નફો નહીં કમાવો તો શું થવાનું છે? એક વર્ષ તમે વડોદરાની પ્રજા માટે ગરબા કરી જ રહ્યા છો તો સેવાકીય ગરબા કરો, જે બહેનો છે એ લોકોને ફ્રી એન્ટ્રી આપો. પણ એમાં પણ તમે જુઓ કે જે ગરબાના ઓર્ગેનાઇઝર છે, મોટા મોટા ગરબાવાળા, આજે 4-4 હજાર, 5-5 હજાર, 2-2 હજાર રૂપિયા એના ફિમેલ પાર્ટિસિપન્ટના, મેલ પાર્ટિસિપન્ટના એનો ચાર્જ હોય. પછી તમે ગરબામાં જ્યારે અંદર જે ચીજ વસ્તુઓ, ખાવા પીવાની વસ્તુઓ મળે એમાં પણ જે 20 રૂપિયાની પાણીની બોટલ હોય એ 50 રૂપિયામાં મળે, કોઈ 100 રૂપિયામાં, એટલે બમણી કિંમતે. એટલે જ્યારે આ અત્યારે અગાઉથી અમે આ બાબતે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને માત્ર કલેક્ટરશ્રીને નહીં, એની કોપી અમે તમને તમામને આપી છે. અમે આમાં જીએસટી વિભાગ, મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર અને ચેરિટી કમિશન કે જેની અંદર જે ટ્રસ્ટના હેઠળ આ ગરબા આયોજકો
આજે અમારા પ્રમુખ અને ભાઈ વિશાલ પટેલની જોડે આ પ્રેસ કોન્ફરન્સ કરીએ છીએ ને અમારે એવું લાગે છે કે રોજ પ્રેસ કોન્ફરન્સ કરવી પડશે, કારણ કે ઊંધા ચશ્મા પહેરાવાની જો વાત તંત્ર કરતું હોય તે ચશ્મા સીધા કરવાની જે જવાબદારી વિરોધ પક્ષમાં બેસીને અમને આપી છે તો એ અમે કરી રહ્યા છે. 13 જણને નોટિસ આપી. મેન મુદ્દો શું છે? મેન મુદ્દો એ છે કે જે લોકોએ ગેરકાયદેસર કૃત્ય કરીને ઝોન ફેર કરાયા, કોઈની પાસેથી જમીન સસ્તા ભાવમાં લઈ પછી ઝોન ફેર કરાવી અને ત્યાં બંગલા બનાવ્યા, કોઈએ વેચી દીધી અને પછી હવે ડાઈ ડાઈ વાત કરે છે. ઝોન ચેન્જ કરાયું, સરકારે ચેન્જ કર્યું છે. સરકારે જ નિયમ બનાવ્યું હતું કે 30 મીટર સુધી કોઈનું બાંધકામ થાય નહીં અને સરકારે જ પાછું ઝોન ચેન્જ કરી દે છે. એટલે આમાં તો મૂળ તો સરકાર જ છે અને સરકારના મળતિયા એટલે આ લોકો. હવે હું પૂછવા માગું છું કે જે લોકો આ વાર્તા કરી રહ્યા છે કે અમે તોડી દઈશું, તો એમના હાથ આમાં સંડોવાયેલા છે કે નહીં? પહેલાં એ તો જુઓ, ઝોન કરાવવામાં એ લોકો છે કે નહીં? જો ઝોન કરાવવામાં એ લોકો હોય તો પછી તમે કઈ રીતે ગેરકાયદેસર બાંધકામ તોડશો ભાઈ? સવાલ વડોદરા શહેરના નગરજનોમાંથી અવાજ ઉઠી છે કે ભાઈ, આ વિશ્વામિત્રીના દબાણના લીધે આ કુદરતી નહીં પણ સરકાર રચિત આ પૂર આવ્યું છે અને જેના લીધે 5000 કરોડ કરતાં પણ વધારે નુકસાન થયું છે. સર સયાજીરાવની નગરીની અંદર એક એક માળ સુધી પાણી ભરાઈ રહે, લોકો એક માળની ઉપર જઈને બેસે, ત્રણ ત્રણ લાઇટો કાપી નાખે, ત્રણ ત્રણ દિવસથી દૂધ ના મળે, દીકરાઓ છોટા નાના નાના બાળકોને, સિનિયર સિટીને દવાઓ ના મળે, ગર્ભવતી મહિલાને બહાર જવાનું, ડૉક્ટર પાસે જવાનું ના મળે, કોઈ જોવા આવે નહીં, તંત્રનો કોઈ ફોન ના ચાલે. આ કઈ જાતની રીતિ ને નીતિ છે? અને પાછું જ્યારે એ અવાજ ઉઠી લોકોમાંથી, કારણ કે આફ્ટર ઓલ તો લોકોનું છે આ શહેર છે, એમાંથી અવાજ જ્યારે ઉઠી ત્યારે અમે કોઈને કોઈ ચમરબંધને નહીં છોડીએ, બધાનું ગેરકાયદેસર તોડી નાખીએ. પણ ગેરકાયદેસરને કાયદેસર તો તમે જ કર્યું છે ભાઈ, તો એ તોડશો કે કેમ? પેલા પ્રશ્નાર્થ ચિહ્ન તો એ છે. તમે નાના નાના એ બતાડો છો. અમારા ત્યાં અગોરા મોલ જ્યારે બનતું ત્યારે અમે એનો વિરોધ કરેલો, નીચે બેસેલા, ત્યાં જઈને બેસેલા, પણ પોલ એન્ડ વોટ મેજોરિટીમાં તમે પાસ કરાઈ ગયા, પછી કોઈને ગાંઠતા નથી. અને શહેરમાં એક વસ્તુ નથી આવી, પેલું અતાપી કરોડો રૂપિયાનું, 500 હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ જે સમગ્ર સભામાં ઠરાવ જ નહીં કર્યો. મિલકત આપણી સર સયાજીરાવ ગાયકવાડે 1 રૂપિયામાં આપણને આપી કે ભાઈ તમે આ શહેરને પાણી પૂરું પાડો. આ રીતે બસ સ્ટેન્ડ એ તોડી નાખ્યું. એના જુઓ તો સરી કોણ કોણ મેયર હતો ને કોણ અધિકારી હતો. આ બધી વસ્તુ જેટલી પણ ખોટી થઈ છે એ વસ્તુની તપાસ થવી જોઈએ એવી કોંગ્રેસ પાર્ટીની માંગ પછી છે. પણ પહેલાં શહેરની અંદર જે પૂર આવ્યું, તમારા લીધે લોકો હેરાન થયા, એના ગેરકાયદેસર દબાણો તમે તોડવાના બદલે તમે લખોટો બતાડીને લખોટી લઈ લો છો એવી વાત છે. આ તો અમે આ કોઈનો ચમરબંધી નહીં છોડીએ. એટલે ચમરબંધી તમે લોકો જ છો ભાઈ, અને તમે જ નથી તોડતા. કરો ને જે બી હોય તે, અમે કોઈ અમારું લોકોનું આવતું હોય એ બી તોડો, કોઈને બક્ષો નહીં. કારણ કે આ શહેર વડોદરા શહેરના નગરજનોનું છે. લોકોથી પાર્ટીઓ બને, પાર્ટીથી લોકો ના બને. સત્તા હંમેશા લોકોની હોય, પાર્ટીઓની ના હોય. એટલે સરકારમાં જે કંઈ બી પૈસા જે મળી રહ્યા છે કેશડોલ, અમારી જે રેલી નીકળી, અમારા આગેવાનો નીકળ્યા, અમારા પ્રમુખ નીકળ્યા, અમારા ગુજરાત પ્રદેશ પ્રમુખ નીકળ્યા, અમારા બધા લોકો નીકળ્યા, અમારા વિરોધ પક્ષના નેતા નીકળ્યા, તમામ લોકો નીકળીને એક સરકારમાં રજૂઆત કરી કે ભાઈ આ જે પરિસ્થિતિ સર્જન થયું છે એની રાહત માટે એમને કંઈક રાહત મળે, કારણ કે તમે પૂરા પૈસા તો આપવાના નથી. તમે ધીમે ધીમે કામ કરવાનો મતલબ, સરકારનો ધીમે ધીમે કામ કરવાનો મતલબ જ એ છે કે તમે બધાને પૈસા આપવા માંગતા નથી અને આ રીતે લોકો ભૂલી જાય એટલે આપણે મસ્તીમાં રહીએ. થયું તો તરત ખેસ પહેરીને નીકળી ગયા, અમે તમને દૂધ આપીએ છીએ, અમને તમને આ આપીએ, તો તે વખત કઈ ગયા હતા ભાઈ મારા? અને તમે પ્રચાર કરવા નીકળ્યા છો કે લોકોને રાહત આપવા માટે નીકળ્યા છો? આ તમામ બાબતો કહેતે ને એ કહીએ ભાઈ અંધે અંધ અંધારે મળ્યા, જેમ તલમાં કોદરા પડ્યા. નાગરિકોએ પૂછ્યું કે ભાઈ આ કેવું થઈ રહ્યું છે? ભલે અમારે 1000 વર્ષ અંધારે ગયા, તમે આવા ડાયા કઈથી થયા? પબ્લિકને આવું કહી રહ્યા છે આ લોકો. એટલે સવાલ એ છે કે આપણે આ સરકાર પાસે જે માગીએ છીએ, એટલે લોકો માગે છે, એ લોકોને તમે રાહત ક્યારે આપશો ભાઈ? એક એક મહિના થઈ ગયો, હજુ તક તમારી ધીમી ગતિના સમાચાર ચાલી રહ્યા છે. એટલે અમારી માંગ છે કે ભાઈ તાત્કાલિક લોકોને રાહત મળે, પૈસા મળે, નાના દુકાનદારોને મળે, ઘરવાળાઓને મળે, લારીવાળાને મળે, મોટા બિઝનેસમેનોને મળે, જેથી એમનો કારભાર ઊભો થાય. ખાસ કરીને શહેર સમૃદ્ધ ક્યારે બને? જ્યારે લોકો સુખી હોય. તમે તો લોકોને દુઃખી કરી દીધા છે. એટલે સુખી કરવા માટે અમારી માંગ છે કે તમારી જે બી સ્પીડ હોય એને ફાસ્ટ કરો અને જ્યાં જ્યાં જાઓ છો ત્યાં 4 ઘર છોડી દો છો, 5 ઘર છોડી દો છો. અલા તમને આંધળાઓને એટલું નથી દેખાતું કે ઘર તો ડૂબ્યો છે કે નહીં, ને ઘર ડૂબ્યો તો ઘર વખરીનો સામાન બરબાદ થયું છે કે નહીં, એ જોઈને તમને લાગતું હોય તો આજુબાજુની સહી કરાવો અને એને પૈસા આપો ભાઈ, જે કંઈ આપતા હોય તે. અને આગળની લડાઈ તો હજુ આગળ બાકી છે, અભી તો શરૂઆત હુઈ હે. ચિનગારી સોલા બનાવેંગે હમ લોગ, છોડેંગે નહીં, પણ સમય આવવા દો. કારણ કે જે રીતે તમે લોકો કરી રહ્યા છો મોટી મોટી વાર્તાઓ, આ કેટલા રોડો એવા બતાવું જેને 4-4 વખત ઉદ્ઘાટન કરે છે અને 4 વખત આઈસ્ક્રીમો ખાઈ જાય છે મારા રાવ. એટલે આ ધંધો ના કરો ભાઈ. આ શહેર લોકોનો છે.
ભુવા કેટલા?
જ્યાં તમે કામ કરાયો રોડોનું, જગે જગે ભૂવા પડી રહ્યા છે, લોકો પડી રહ્યા છે, કોઈની ગાડી ઘૂસી જાય છે, કોઈનું બાળક હણાઈ જાય. આ પ્રમાણેની પરિસ્થિતિ જે સર્જન થઈ છે એને નિરાકરણ કરો, એને જલ્દીથી જલ્દી નિરાકરણ. બીજી ભાઈએ વાત કરી કે ગરબાની, તો ગરબામાં તો એવું છે કે આપણી ધરોહર જ ગરબા છે. ગુજરાતી જ્યાં જ્યાં હશે ત્યાં ગરબા હશે, એ આપણી ઓળખ છે ગુજરાતની. સાધના મનોકામના લોકોની પૂરી થાય એટલે 9 દિવસ સુધી માતાઓ બહેનો ગરબાની અંદર ફરતા હોય છે. હું પણ ગરબા કરતો હતો, પણ કોઈ દિવસ કોઈ પણ બા બહેનો પાસેથી 1 રૂપિયો બી નથી લીધો, લાખો રૂપિયા ખર્ચો કર્યો છે અને સારી રીતે ગરબા રમતા હતા. તમે લોકો આ બિઝનેસ કરી દીધું છે ગરબાનું બી. ખરેખર હું દરેક ગરબા લોકોને
22 પ્લોટ છે વીએમસીના
ગરબા કરવા ખેલૈયા કરવાવાળા જે લોકો છે, ગરબા કરનાર શું કહેવાય એને, આયોજકોને મારી ખાસ વિનંતી છે કે આ વખતે જે પરિસ્થિતિ વડોદરા શહેરની થઈ છે, જેમાં લોકો પાયમાલ થઈ ગયા છે, લોકોને દીકરીઓ, નાની નાની દીકરીઓ હોય અને જીદ કરે કે ભાઈ મારે પપ્પા મારે ગરબા રમવા જવું છે, એની પાસે કંઈ ના હોય તો શું કરે?
આયોજકો.
એટલે તમે એના ઉપર દયા રાખો અને દીકરીઓ માતા બહેનોને ફ્રીમાં ગરબા કરવા દો, કંઈ ખૂટી જવાનું નથી ભાઈ. આટલી વાત સમજો તમે, કારણ કે ગુજરાત અગર જો કોઈ ગુજરાતની કોઈ ઓળખાણ હોય તો એ ગરબાથી છે, માની આરાધનાથી છે, સાધનાથી, મનોકામનાથી છે. એટલે અમારા પ્રમુખે જે કીધું છે કે ગરબા આયોજકો બધા તમે જે પણ માતાઓ બહેનો પડતી હોય એને ફ્રીમાં પાસ આપો, એમને રમાડો, માની આરાધના સારી કરો, જેથી મા પ્રસન્ન થાય અને આ વડોદરા શહેર સુખાકારી બને એવી અમે માફી બી પ્રાર્થના કરીએ છીએ.